નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ Seven Days ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેર અને જિલ્લામાં કમોસમી વરસાદ, ખેતીને નુકસાનની ભીતિ. વડોદરા શહેર અને જિલ્લાના અનેક વિસ્તારોમાં અચાનક કમોસમી વરસાદ તૂટી પડ્યો હતો, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. શહેરના ભાયલી, ગોત્રી, સયાજીગંજ, ન્યૂ અલકાપુરી અને નિઝામપુરા જેવા વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. વાતાવરણમાં અચાનક આવેલા પલટાને કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. શહેર ઉપરાંત વડોદરા જિલ્લાના પાદરા, કરજણ, ડભોઈ, વાઘોડિયા, સાવલી, ડેસર અને શિનોર જેવા ગ્રામીણ વિસ્તારોમાં પણ કમોસમી વરસાદે હાજરી પુરાવી હતી. આ વિસ્તારોમાં ડાંગર, કપાસ અને શાકભાજી જેવા પાકો લણણી માટે તૈયાર હતા અથવા ખેતરમાં પડ્યા હતા. અચાનક વરસેલા વરસાદને કારણે આ પાકને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના પગલે ખેડૂતોમાં ચિંતાનો માહોલ વ્યાપ્યો છે. કૃષિ નિષ્ણાંતોના મતે આ કમોસમી વરસાદને કારણે પાકની ગુણવત્તા પર ગંભીર અસર પડી શકે છે અને ઉત્પાદનમાં પણ ઘટાડો આવી શકે છે. ખાસ કરીને જે ખેડૂતોએ પાક લણીને ખેતરમાં રાખ્યો હતો, તેમને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. સ્થાનિક ખેડૂત આગેવાનોએ સરકાર પાસે તાત્કાલિક સર્વે કરાવીને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે, જેથી ખેડૂતોને આ કુદરતી આફતમાંથી ઉગારી શકાય.